જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે આઇશર ટ્રેક્ટર 368 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ 2016ના મોડલનું આ ટ્રેક્ટર છે. સાવ ઓછી કિંમતમાં આપવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો, બધી જ માહિતી તમને મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. તમે આઇશર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત દર્શાવવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર વાહનની વિગતો સરનામા સાથે બધી જ વિગતો મોકલી દેવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. આઇશર ટ્રેક્ટર રિકાર્ડો એન્જિનની અંદર તમે 368 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ 2016ના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કંપનીના ટાયર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે, કોઈ છાડછેડ કરેલ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર 2380 કલાક ચાલેલું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. Gear hydraulic complete, engine powerful, company કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરની કિંમત તમને જણાવું તો 3,70,000, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ઉમિયા ટ્રેક્ટર્સ, નવા દેવપરા, હિંમતનગર હાઈવે, વિજાપુર તમને જોવા મળશે, જિલ્લો મહેસાણા. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. સીટ છત્રી નવા, ટાયર પણ સારા. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. રાહુલભાઈનો નંબર 97149 62713, આ રાહુલભાઈનો નંબર છે. આશીષભાઈનો નંબર 97149 66114, આ આશીષભાઈનો નંબર છે. પ્રિયાંકભાઈનો નંબર 97149 61136, આ પ્રિયાંકભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે.